સુરેન્દ્રનગરની વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર મામલતદાર કચેરી ખાતે સર્વર ઠપ્પ થઈ જતા 3 દિવસથી KYC માટે લોકો ધક્કા ખાઈ રહ્યા છે. KYC માટે એક જ સિસ્ટમ ઉપલબ્ધ છે. રાત્રે 2 વાગ્યાથી KYC માટે લોકો મામલતદાર કચેરી ખાતે ઊભા રહેતા હોવાનો અરજદારોનો ગંભીર આક્ષેપો પણ સામે આવ્યા છે. અધિકારીઓ પણ અરજદારને ઉડાવ જવાબ આપી રહ્યા છે. KYCને લઈને અરજદારોને હાલાકીનો મામલે ભારે રોષ પણ ભૂમક્યો છે.
નગર જિલ્લામાં ઈ KYC ને આધાર કાર્ડ સુધારવા માટે વહેલી સવારે 4 વાગ્યાથી લાઈનો જોવા મળે છે. હાલ સુરેન્દ્રનગરના કલેક્ટર દ્વારા એવું જાહેર કરવામાં આવ્યું છે, જે 19 કીટો જે બંધ પડી હતી, જે શાળાની હતી અથવા કોઈ વિવિધ ઝીણી ઝીણી કીટો બંધ પડી હતી, તે કીટો ચાલુ કરવા માટે આદેશ દેવામાં આવ્યો છે. અને હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં 89 જેટલી કીટો જે KYC માટે અને આધાર કાર્ડ માટે ઉપલબ્ધ છે. જોવામાં આવે તો માણસોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. વહેલી સવારથી બાળકો હોય, વૃદ્ધો હોય કે મહિલા હોય, તેમને બધું કામ મેકીને અથવા બાળકોને સ્કૂલે રજા મેકીને પણ પોતાની આધાર કાર્ડ સુધારવા માટે લાંબી લાઈનોમાં ઉભું રહેવું પડતું હતું. હાલ હવે જે નિર્ણય લેવાનો માં આવ્યો છે તેના કારણે લાંબી લાઈનો ટૂંકી થઈ જશે અને માણસોને ઓછી હાલાકી સામનો કરવો પડશે. Parvez Sandhi, India news Gujarat, Surendranagar.
Surendranagar જિલ્લામાં પુરવઠા શાખા અંતર્ગત ચાલતા KYC કાર્યક્રમ અંતર્ગત આપણા કુલ 11 તાલુકાના 4,61,000 જેટલા રેશન કાર્ડ પૈકી 2,81,000 જેટલા રેશન કાર્ડમાં ઈ કેવાયસીની કામગીરી નોન એનએફએસએ અને એનએફએસએ બંનેમાં પૂર્ણ કરવામાં આવી છે. એટલે અંદાજિત આપણા જિલ્લામાં હાલની તારીખે 50% જેટલા રેશન કાર્ડમાં આપણે ઈ કેવાયસીની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. આ સિવાય આપણા 11 તાલુકાના તમામ જનસેવા કેન્દ્રો ઉપર આપણી વ્યવસ્થાના ભાગરૂપે જનસેવા કેન્દ્રની આધાર કીટ જે છે એ ઉપરાંત પણ પોસ્ટલ પેમેન્ટ બેંકની બે બે કીટ તેમજ વીસી મારફતની જ્યાં જરૂર પડે ત્યાં મામલતદારશ્રીએ એમની સ્થાનિક કક્ષાએ આઈસીડીએસ અને વીસીની પણ એક એક કીટની વ્યવસ્થા કરી છે અને તે પ્રમાણે સમગ્ર કામગીરી આપણા જિલ્લામાં કરવામાં આવી રહી છે. કામગીરીનું ભારણ જોતા અને લોકોનો ધસારો જોતા પણ અત્રેથી પણ યુઆઈડી વિભાગ કક્ષાએ અમારી કક્ષાએ જનસેવા કેન્દ્ર અંતર્ગત પાટડી તાલુકામાં 2 અને વઢવાણ જનસેવામાં 1 અને આ સિવાય 2 નવી નગરપાલિકા કક્ષાએ 5 કીટની માગણી જનસેવા કેન્દ્રમાં, શિક્ષણ વિભાગની 10 કીટ જે હતી એ એજન્સી મારફતે અમે બીજી 10 કીટની માગણી શિક્ષણ વિભાગની પણ કરવામાં આવી છે. અને આ સિવાય આઈસીડીએસની 13 કીટ પૈકી એમની વર્કિંગ 8 કીટ છે અને 5 કીટની માગણી એમની બાકી છે, તે 5 કીટની માગણી પણ સરકાર કક્ષાએ આધાર યુઆઈડી વિભાગ કક્ષાએ મૂકવામાં અત્રેથી આપવામાં આવી છે.